નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાવર કપલ ઐશ્વર્યા રાય બચ્ચન અને અભિષેક બચ્ચનનો સંબંધ લાંબા સમયથી ચર્ચામાં છે. ઘણી વખત તો તેમના અલગ થવાની અફવાઓએ ફેન્સને હેરાન કરી દીધા છે. જ્યારે હવે નવા વર્ષની શરૂઆત સાથે જ બચ્ચન પરિવાર તરફથી ફેન્સ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ઐશ્વર્યા રાય બચ્ચન અને અભિષેક બચ્ચન બંને પુત્ર આરાધ્યા સાથે પુત્રી આરાધ્યા સાથે મળીને નવું વર્ષ ઉજવ્યું છે. આ ખાસ અવસર પર જ્યારે પરિવાર વેકેશનમાંથી પાછો ફર્યો ત્યારે મોડી રાત્રે મુંબઈ એરપોર્ટ પર પાપારાજીએ પોતાને તેમને જોયા હતા અને વિડીયો જોયા બાદ સ્પષ્ટ થાય છે કે અભિષેક અને ઐશ્વર્યા વચ્ચે બધું બરાબર છે અને બંને પોતે જ પોતાના સંબંધોની નિકટથી પુષ્ટિ કરી છે. આ સમય દરમિયાન ત્યારે જ્યારે અભિષેક ગ્રીન રંગની હુડી પહેરી હતી અને જ્યારે ઐશ્વર્યા અને આરાધ્યાએ બ્લેક ત્યારે કલરના કપડાં પહેર્યા હતા. ઐશ્વર્યા અને આરાધ્યા ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. જો કે ઐશ્વર્યાએ પાપારાજી ત્યારે નવા વર્ષની શુભકામનાઓ પણ અભિષેક પણ હસતો હસતો એરપોર્ટથી બહાર આવ્યો હતો અને હાથ જોડીને પાપારાજીનું ત્યારે સ્વાગત કર્યું અને એરપોર્ટ પર અભિષેકની કેરિંગ સ્ટાઇલ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.